માટે જવાનું નથી. ત્યારબાદ કોઈ પણ સામાજિક કે ધાર્મિક બીડી, સિગારેટ, તમાકુ, પાન, ગુટકા આવા વ્યસનોનો આપણે સંપૂર્ણપણે બહિષ્કાર કરવાનો છે. જય કોળી સમાજ. બરાબર માન્ય છે ને? તો આ પણ એનો ઉપયોગ કરવાનો નથી. શક્ય હોય તો દાગીના કે કપડાની પસંદગી વખતે કન્યાને ત્યાં લઈ જવાની નથી, કારણ કે ત્યાં કન્યાને લઈ જઈશું અને વેપારી આપણને પંદર કે વીસ હજારની સાડી બતાવશે અને કન્યા જો સાથે હાજર હશે તો એ કદાચ પકડીને એમ કે આ સાડી લેવાની, એટલે આપણે છૂટકો નથી. એટલે શક્ય હોય તો છોકરીને ત્યાં લઈ જવાની નથી. જેને પસંદ પડે એવી સાડી આપણે લેવાની છે. શક્ય હોય તો વરાજાને પણ પચીસ હજારનો સૂટ ન લેતો, શક્ય હોય તો, ફરી કહું છું કે સૂટ ન લેતો દરરોજ પહેરી શકાય એવા કપડાની પસંદગી કરીએ તો આપણે પણ ખર્ચમાંથી મુક્ત થઈ શકીએ. અને બીજું કે મરણ પ્રસંગે આપણે જ્યારે ત્યાં જઈએ છીએ ત્યારે તમને મને બધાને ખબર છે કે બધા જેટલા લોકો આવે એટલા બધા કફન લઈને આવે છે અને બે મિત્રો ઊભા હોય છે અને કફન તરત આપણે ઉડાડીએ એટલે ખેંચી લે છે અને પછી ગોળા બાંધે છે. એટલે આજથી આપણે કફન પ્રથા પણ સંપૂર્ણપણે બંધ કરવાની છે. જય જય કોળી સમાજ. ત્યારબાદ આગલે દિવસે કદાચ મરણ થઈ ગયું હોય અને મરણના આપણે સમાચાર આપી દીધા હોય અને બીજે દિવસે કદાચ નવ કે દસ વાગ્યાનો સમય આપ્યો હોય, એની જગ્યાએ આપણે કીધું હોય પણ તેમ છતાં મોડા આવે તો આપણે તમને મને બધાને ખબર છે કેટલાક લોકો બેભાન થઈ જાય, કેટલાને કળ પણ લાગે, કેટલાક રડી રડીને હેરાન પરેશાન થઈ જાય. એટલે એને જે કંઈ સમય આપ્યો એનાથી આપણે અડધો કલાક વધારે રાહ જોવાની નીકળી ગયા હોય તો, નહીં તો કોઈની રાહ જોવાની નહીં. જય જય કોળી સમાજ. બેસણાના દિવસે બને ત્યાં સુધી નજીકના સગા સંબંધીઓ આવે અને ખાટલાની અંદર, સોરી, બેસણાના દિવસે જે જમાઈઓનો ફાળો છે એ ફાળો કરીને ડીશ, વાટકી, બુંદી કે અન્ય કોઈ પણ વસ્તુ આપવાની નથી. મરસિયા ગાવાની પ્રથા પણ સંપૂર્ણપણે બેસણાના દિવસે આપણે બંધ કરવાની છે. એટલે કોઈ જગ્યા થતા હોય તો આજે આપતી આપણે પ્રતિજ્ઞા કરવાની છે કે હવે કોઈને મરસિયા ગાવા માટે પણ આપણે બોલાવવાના નથી. બારવાની વિધિમાં માત્ર એક જ ભજન મંડળી લાવવાની રહેશે, એની સિવાય કોઈ ભજન મંડળી લાવવાની નથી. અને બીજું કે મહારાજોને બધા મહારાજા છે, સાધુઓ છે, એમને પણ અમારે વાત થઈ, એમને કીધું છે કે અમારે કંઈ કોઈ ટુવાલ કે સાલ પણ અમારે જોતી નથી અને ફક્ત દસ કે પંદર લોકો હોય એમને આપણે રોકડની અંદર દાન કરવાનું છે, એની સિવાય કોઈ પણ વસ્તુ લાવવાની નથી. બધાને માન્ય છે ને? જય જય કોળી સમાજ.
ત્યાર પછી આપણા કોઈ પણ પ્રસંગોની અંદર, સામાજિક ધાર્મિક કોઈ પણ પ્રસંગ હોય એની અંદર જે ભાઈ નશો કરીને આવે અને જો તોફાન કરતો હોય કે આપણા પ્રસંગને બગાડવા માટે પ્રયત્ન કરતો હોય તો એને પ્રેમ ભાવથી સમજાવીને એને આપણે ઘરે મોકલી દેવા માટે પ્રયત્ન કરવાનો છે. અને તેમ છતાં જો દાદાગીરી કરીએ તો આપણે સમાજે એને સામે શિક્ષાત્મક કાર્યવાહી કરવાની છે. કોં તો એને દંડ કરો, કોં તો એને સમાજમાંથી આપણે એને નાદ બહાર મૂકવાનો છે. એટલે હવે પછી, કારણ કે આપણે બધા જાણીએ છીએ કે નવયુવાન મિત્રો પણ કેટલા પ્રકારના બધા વ્યસનો કરે છે, બને ત્યાં સુધી જીવનમાં સુખી થવું હોય તો મિત્રો આ વ્યસનનો હંમેશા સંપૂર્ણ ત્યાગ કરજો. બીજું, આપણા માટે બધાને ખાસ લાગે વળગે ત્યાં સુધી આપણા બધા જ આપણા દીકરા દીકરીઓ ધોરણ દસ અને બારની બોર્ડની જાહેર પરીક્ષા આપતા હોય અને તે દિવસ તે વખતે લગભગ દસ કે પંદર દિવસ પરીક્ષા ચાલતી હોય, એ સમય દરમિયાન આપણે ચોંદલા વિધિ રાખવી હોય તો ચોંદલા વિધિ રાખી શકાય, પરંતુ લગ્નો સંપૂર્ણપણે બંધ કરવાના છે. જય જય કોળી સમાજ. એટલે આ જે બંધારણ છે એ બંધારણ દાહોદ જિલ્લા સમસ્ત કોળી વિકાસ પરિષદ અને દાહોદ જિલ્લા કોળી કર્મચારી મંડળે ખૂબ સમજી વિચારીને કેટલા બધાના અભિપ્રાયો લઈને આ બંધારણ બનાવ્યું છે. અને હજુ પણ તમારે કદાચ એ બંધારણની અંદર સુધારા વધારા કરવા હોય, આની સિવાય જો સુધારા કરવા હોય તો તમે આ બંધારણ સમિતિ છે એ દરેક ગામની અંદર, દરેક ફળિયાની અંદર મજબૂત સમિતિ બને, જેથી આ જે બંધારણના નિયમો છે એ બંધારણના નિયમોનું ચુસ્તપણે પાલન કરે. અને જે કંઈ આવનાર બે પાંચ વર્ષની અંદર જો આપણો કોળી સમાજ છે એ આ દેવામાંથી, આ કર્જમાંથી, ખોટા ખર્ચમાંથી જો મુક્ત થશે તો તેને કોઈની પાસે હાથ લંબાવવાની જરૂર પડે નહીં. અને આવનાર સમયની અંદર આપણે ચોંદલો અત્યારે ડબલ કરવાનો સમય આવે છે, પણ ધીમે ધીમે બે પાંચ વર્ષની અંદર ચોંદલા પ્રથા પણ સંપૂર્ણ ઓછી થઈ જશે. જય જય કોળી સમાજ.
ખૂબ ખૂબ આભાર આપણા ધાનપુર જિલ્લા ધાનપુર તાલુકાના કોળી સમાજ, અખિલ ભારતીય કોળી સમાજના પ્રમુખ શ્રી સરદારભાઈનો. બધાને મંજૂર છે ને? ખરેખર આ પાયે ઉભેલા કશું બોલતા નહીં. મંજૂર છે? ખરેખર આપણો સમાજ તૂટી રહ્યો છે, દેવામાંથી બહાર નથી આવતો. એટલી બધી ફાઇનાન્સ કંપનીઓ અહીંયા બેહી ગઈ છે.